વાત ઈ કરતો હતો કે એ રાવણની જ્યારે હું વાત કરતો હતો, લંકાની ભૂમિ, યુદ્ધનો 11મો દિવસ. આપણે એમ કહીએ છીએ કે આ બધા રાક્ષસો આવા હતા, પણ આમ હું તો એમ કહું કે એની પાસે નીતિ એટલી એટલી આપણી પાસે નથી. કહેવાય રાવણ રાક્ષસ, પણ તમે સાંભળી લ્યો કે લક્ષ્મણજી મૂર્છિત થયા અને વૈદ્યને બોલાવ્યા તો રાવણે નકર એને ખબર હતી કે જો લક્ષ્મણજી બચી જાય તો આવતીકાલ મારા દીકરાનું મૃત્યુ થાય, મેઘનાથને મારી નાખે. તો એણે વૈદ્યને ગગલાવ્યો નહીં, એનો ધર્મ એને નિભાવવા દીધો. નકર એ લંકાનો હતો વૈદ્ય, કીધું હોત કે જાતો નકર ઊભો ફાડી નાખી, તો વૈદ્ય શું કરે? પણ નહીં, વૈદ્યને એનો ધર્મ નિભાવવા દીધો. અને આપણે કોકને માર્યા હોય ને કોક દવાખાને લઈ જાય 3 દી સુધી ઠરડાઈ,
તું લઈ ગયું છું.
રાવણ ધર્મ ભ્રષ્ટ તો થયો જ નથી ક્યાંય, એની નીતિ ભ્રષ્ટ થયો જ નથી માણસ. અને હું તો એમ કહું કાર્ય એવું જ કરવું, કોક તમને ધન્યવાદ આપે, ભલે નાનું કામ હોય, પણ કોક એમ કહ્યું છે કે વાહ ભાઈ વાહ દોસ્ત ધન્યવાદ. એટલે મારે વાત એ કરવી છે કે ધન્યવાદ મળ્યો છે અહીંયા બે વ્યક્તિને. 11મો દિવસ યુદ્ધનો. બાપુ એ પહેલા એક મને પ્રસંગ યાદ આવે કે આ રાક્ષસોમાં ગુણ કેટલા હતા. જ્યારે કુંભકર્ણને જગાડવામાં આવ્યો અને એને ફૂલ મદિરા પાઈને પછી રાવણે 2-3 પંપ માર્યા કે તારા ડોહા બધાને ઉપાડી લીધા. અને કુંભકર્ણ જેથી માર માર કરતો કરતો હાલ્યો આવતો હતો અને વિભીષણે કુંભકર્ણને આવતા જોઈએ એટલે ભગવાન રામ હામાં હાથ જોઈને વિભીષણ એટલું બોલ્યા કે પ્રભુ, હું આપને જ્યારે તમારી ભેગો હું ભળ્યો છું ત્યારે મારો ભાઈ હૂતો હતો, એને ખબર નથી હું તમારી ભેગો ભળી ગયો છું, તો છેલ્લી વાર એને મળી આવું. મિત્રો કોક દી રામાયણમાં ડોક્યું કરજો, જેથી વિભીષણ જેથી એમ કહેવાય કુંભકર્ણને મળવા જઈને હાથ જોડીને એટલું કીધું, મોટા ભાઈ આપ સૂતા થા, મને મોટા ભાઈએ પાટું મારી અને મારો ત્યાગ કર્યો અને હું રામને શરણે વયો ગયો, મને ક્ષમા કરજો, આપ સૂતા થા એટલે આપને કહેવા નથી આવ્યો, હું આપને પૂછ્યા વગર રામને ભેગો ભળી ગયો છું. તેથી સાહેબ કુંભકર્ણે 5 વાર ધન્યવાદ આપ્યા છે, ધન્ય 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 ધન્ય. હે વિભીષણ, તે આપણા કુળને ઉજાડ્યું, તને હું ધન્યવાદ આપું છું કે તને આ સદવિચાર આવ્યો. અને જ્યારે રાવણને કુંભકર્ણે પૂછ્યું કે હું હૂતો થો, હું હુઈ રહું છું જિંદગી ભર, કે હા હા તો મેં હું ખોયું અને તું જાગતો થો તે હું મેળવ્યું. પણ 11મો દિવસ, આ હવે જે વાત કરી રામાયણની નથી. હા ભાઈ, પછી આપણે કઈ બધું, હા આમાં શું છે કઈ મારી ઊભી રામાયણ છે આમાં, કઈ તમે આવા પછી અમુક અમુક પ્રસંગ રામાયણમાં ગોતવા જાવ તો નહીં જડે.
કારણ કે આખી રામાયણની અંદર હનુમાનજીએ ક્યાંય ગદાનો ઉપયોગ નથી કર્યો. હનુમાનજીએ ક્યાંય હાથ વજ્ર ગોર ધજા બિરાજય કાંધે મોં જનો ઈ સાજય શંકર સુમાન કે શ્રી નંદન તેજ પ્રતાપ મહાજગવંદન વિકટ રૂપ ધરી લંક જલાવા ભીમ રૂપ ધરી અસુર સાર. ભીમ એટલે પાંડવ વાળો ભીમ નહીં, ભયાનક ભીમનો અર્થ એક ભયાનક થઈ જતા જ્યારે હનુમાન ક્યાંય ગદાનો ઘાત નથી કર્યો. બહુ ખીજાણા કોકને ઢીકા માર્યા, પાટું મારીને બહુ ખીજાણા ઝાડવા ખેઈને ઘા કર્યા, ગદાનો શાળો જ નથી કર્યો. ગદા નામ જ કીધું બાપો ધીમી જ રહે છે, તું તો હલતી જ નહીં ક્યાંય. એટલે હનુમાનજી એમ કહે છે કે હથિયાર રાખવા પણ ઉપયોગ ન કરવો. એટલે હવે હું જે વાત કરવાનો છું એમાં ગદાનો ઉપયોગ છે કે રામાયણ બારી વાત થઈ. હવે જે હું વાત કરવાનો એમાં એ હનુમાનજીએ ગદાનો ઘા કર્યો છે એવી વાત, એટલે એ રામાયણમાં નથી. લંકામાં 11મો દિવસ અને ભગવાન રામ પાસે જેથી બાણ ખૂટી ગયા, ખાલી 31 બાણ ભાથામાં પડેલા. અને વિભીષણને બોલાવીને રામે કીધું, પરસ્યો વળગ્યો રામને. રામને કે આ વિભીષણને કીધું અહીંયા આ ઘૂઘલું પડતું કેમ ન ડોહું, આ બન્યું હે નું આ. પછી વિભીષણ જે કહે છે, પણ રામને વ્યાકુળ જોયા, પરસ્યો વળી ગયો રામને. હનુમાન કેમ સહન કરી શકે? વિભીષણને એટલું કીધું કે આ મરે કેમ કેતો ખરો. તા તો હનુમાને રામને કે એક કોઈ રને પડે હું નહીં, કેવું જોવે ને. એટલું નહીં ભરતભાઈ, એકલો અંગદ લંકાને નાશ કરીને ઉયો આવે એવડી તાકાત. અંગતે ભરી સભામાં પગ મૂક્યો ને કોઈ એનો પગ ઊંચો ન કરી શક્યો. ટૂંકી વાત લઈ લઉં, ત્યારે એ અંગદને કોઈ પૂછ્યું કે તારા પગમાં જો એટલી તાકાત હોય, તારો પગ જો રાવણની સભામાં કોઈ ઊંચો ન કરી શકતો હોય તો તું આ રાવણને મારીને ન ઉઈ આવી? હાથ વાર મારીને ઉઈ આવું, એક વાર નહીં. હું ઘોડિયામાં હતો તેથી મેં ઘૂઘરો કરીને રાવણને રમાડેલો. હવે તો હું જવાન થઈ ગયો, 22 વર્ષનો છું. તાકે તો તે માર્યો કેમ નહીં? તાકે મારું ને તો મારા રામનું માધ્યમ ઘટી જાય, જેની હાટો રામ અહીંયા ધક્કો ખાધો એટલે એના ભાગમાં રહેવા દીધો. એમ આમાં એવા બેઠા હોય અમારી કરતા સારું બોલતા હોય. આ સત્ય કહું તમને, આમાં એવી વ્યક્તિઓ બાપુ બેઠી હોય કે અમારું પાંયસું ન આવે, પણ એ અમારી ઉપર કૃપા કરતા હશે કે બિચારા ભલે ને ગાતા આવ્યા છે. એવી વ્યક્તિઓ હોય. પણ રામને તકલીફ થઈ અને રામ વિભીષણને એમ કહે કે હે વિભીષણ, આ કેમ પડતો નથી? જેટલા મસ્તક કાપો એટલા માથા નવા ઉગે. જેમ જેમ ગુલાબનું ફૂલ તોડતા જાય ને બીજું ગુલાબ બીજે દી આવી જાય, એમ એનું જેમ જેમ માથા કાપતો જાવ એમ એમ નવું નવું માથું આવે, મરતો કેમ ના? હનુમાન કે એક કોઈ જાવ ને.
રામને એક વાર ધકેલીને હનુમાને ગદા લીધી ભાઈ, ત્રણ ફરફુદડી હનુમાનજી ફરી, ત્રણ ફરફુદડી ફરી અને રાવણના વાહામાં હોય ઝાટકીને એક ગદા નાખીને હનુમાને તો રાવણ ભોખ દઈને પીડ્યો. મોઢામાં ધૂળ ગળી ગઈ ને આખો ધૂળ ધૂળ. મુંગટ તો બાપુ ક્યાં ગયા, મારો રામ જાણે. રાવણ ધૂળ ખખેતો ખખેતો ઉભો થયો. ભ્રુગુટીનો મરોડ બદલાઈ ગયો. વિહે નેત્રોમાં જાણે ધોબો ધોબો ગુલાલ નાખ્યો હોય, તપેલ ત્રાંબા જેવી આંખો થઈ ગયો. કોણે ઘા કર્યો? કોણે ઘા કર્યો? રામ ને હનુમાન મળ્યા હેરક્યા હતા. રામે કોણી મારી તો હું ન મારું, તું એ કે હવે કોણે માર્યું? ભાઈ લંકેશ છે, સામે રાવણ છે, નાની હુની વસ્તુ થઈ. કોણે ઘા કર્યો? હનુમાન કે મેં કર્યો. કોણે ઘા કર્યો? મેં કર્યો. કીધું તે ઘા કર્યો? હા, હજી કરવાનું. વાત તો અત્યારે તો એમ જ હોય ને કઈ એમાં તે ઘા કર્યો ઘા. રાવણે આમ હનુમાનજી સામું જોઈને કીધું, તારી માને ધન્યવાદ, તારી જનેતાને હે હનુમાન તું ધન્યવાદ આપું છું. તો હનુમાન કે તારી માને ધન્યવાદ. બાંધવામાં તો બીજું શું હોય? રાવણ કે મારી માને ધન્યવાદ હે ના? ત્યારે હનુમાનજીએ કીધું તો મારી જનેતાને ધન્યવાદ છે ના? મારી જનેતાને ધન્યવાદ છે ના એટલું કીધું હનુમાનજીએ. તેથી રાવણ એમ કહે છે કે હે હનુમાન, તો હું લંકેશ, ભલા માણસ શિવનો ડાયરેક્ટ શિષ્ય છું, શિવ મારો ગુરુ છે અને ભગવાન શિવની ઉપાસના કરતો હોઉં, ભગવાન શિવના સ્તોત્રોના ગાન કરતો હોઉં અને એક એક મસ્તક ભલા માણા એ એક પછી એક મસ્તક એમ કહેવાય કે હું શિવને ચડાવતો હોય, મારા કમળ ખૂટી જાય અને મને એવી મોજ આવતી હોય કમળ ખાલી થઈ જાય, તેથી મારા માથા વાટી વાટીને ભગવાન શિવ ઉપર એમ હું આહુતિ આપતો, અભિષેક કરતો. અને એમાં ભગવાન શિવ પ્રસન્ન ન થાય તો મારા આંતરડા કાઢી નાખું ને એનું વાદ્ય બનાવી અને વાદ્ય ઉપર જેથી હું શિવ સ્તોત્રના ગાન કરતો હોઉં અને સતાય જો શિવ મારી હામું ન જોવે અને તેથી હું ભગવાન શિવ હોતો જેથી કૈલાસ ઊંચો કરતો, હે હનુમંત મારી વીહ ભુજાઉથી, મારી વીહ ભુજાઓની હો આંગળીઓ અને આકાશરૂપી સરોવરમાં મારી આંગળીઓ રૂપી કમળ ખીલ્યું હોય અને કમળની અંદર નાનો એવો ભમરો બેઠો હોય ને એવું તારો કૈલાસ દેખાતો હતો. ઈ લંકેશ. બ્રહ્માજીને ખુદને મને પૂછ્યા વગર લેખ ન લખે કે ભલા માણા નવ નવ ગ્રહને જે હું ઢોલીએ બાંધીને બેઠો, વાહ મારા વાહિંદા કરતા હોય, પવન પાણી ભરતા હોય, બાર મેઘ હું કવિ પ્રમાણે.
અને શિવ કૈલાસમાં ધક્કો ખાઈને મને લંકા પૂજા દેવા આવતા હોય કે હવે રાવણ મારી પૂજા કર લે, મારે મોડું થાય. અને વાતે હાશી લંકા જ આવતો ભોળાનાથ. કૈલાસ ઊંચો કર્યો ને તે મા પાર્વતીએ જ ભોળાનાથને કહી દીધો કે એ માથાળાને અહીંયા નહીં લાવો, તમારે ન્યા પૂજા દઈ આવવાની. તમે હતા સમાધિમાં ને ઓલે ડોબલ હોલ બોલાવી નાખ્યું બધું. આ 3 સેકન્ડનો આવ્યો થરેરો અને ઓલો આખો કૈલાસ ઊંચો થયો હશે ત્યારે કેવું થયું હશે. મા પાર્વતી જાગતા હતા, એ કે ગણપતિ ડોહ નો તરે તો માઇન્ડ વાઇન્ડ પકડીને પકડી રાખ્યું, બધું હોલ બોલાવી નાખ્યું. તમારા કેવડો ભક્ત હશે તમે વિચાર તો કરો કે પોતાની ભુજાઓથી કૈલાસ ઊંચો કરતો હોય. હે હનુમંત, એવડી મારામાં તાકાત, એને બદલે આ બ્રહ્મ હામો ગોથા ખાય એને નથી ખબર પડતી હું કેમ મરું, એને બદલે તું એક ગદા ભેગો મને ગોઠણીયા ભેર કરી દે, ન કહું તારી માને ધન્યવાદ. પણ હનુમંત, તમે મારી જનતાને ધન્યવાદ શું કામ આપ્યા? એ મારી જનતાને ધન્યવાદ શું કામ આપ્યા એ શબ્દ જ્યાં મોઢામાં લઈ નીકળ્યો તેથી હનુમંત કહે છે કે હે લંકેશ, શિવનો શિષ્યથી શિવનો 11મો રુદ્ર તારી સામે ઊભો છે અને ઓળખી નો ગયો ભલામણ. હું હનુમંત ભલામણ મારી ગદા કોઈ ખમી ન શકે અને કદાચ હું પૃથ્વી ઉપર આ ધરા ઉપર ઘા કરું તો ગાંડો હાથી એમ કહેવાય પાકેલ શીભડા માથે પગ દે ને શીભડાની પરિસ્થિતિ થઈ જાય, ધરતીની પરિસ્થિતિ હું કરી નાખું હું હનુમંત. અને સાંભળી લે રાવણ, સતાય જો ગદાનો કોઈ ઉપર ઘા કરનો તો હાડા હાટ કરતો પાતાળમાં ઉતરી જાય, એને બદલે તું પાતાળમાં ન ઉતર્યો, મર્યો નહીં, ખાલી ગોઠણીએ ભર્યો એટલે કહું તારી માન ધન્યવાદ. આના સરવાળા કોઈ દી શૂન્ય ન થાય. શ્રદ્ધાનો જ હોય વિષય. તમે કોઈ પણ ઉપર શ્રદ્ધા રાખો ભલામણ કાંઈ નહીં. આપણા ગામડામાં તો આ બધાને ખબર છે, આપણો દાદો વર્ષો પહેલા ગુજરી ગયો હોય ને એમે પછી આપણને કોઈ એવો વહેમ નાખે કે એને બેહવું છે ને આપણા ખેતરને હેઠે આપણી જ કવાના પાણાને સિંદૂરવાળો કરી અને હેઠે મૂકી દે. સાહેબ, આપણે કોઈ વાડીએ હુવા નથી જતા, એમ કહે કે મારો દાદો અહીંયા બેઠો છે. એ શ્રદ્ધા જો વાડીનું રખોપું કરી શકતું હોય તો આ જગત આખાનો બાપ હનુમાન આપણા રખોપા કેમ ન કરે? ભલામણ શ્રદ્ધા હોવી જોઈએ. હે બાબુ, શ્રદ્ધાનો વાત આવી એટલે મને એક પ્રસંગ યાદ આવ્યો કે એ કેવડી શ્રદ્ધા. ભગવાન હનુમાનજી જ્યારે એ આખો પહાડ લઈને જ્યારે પસાર થયા, કથા જાણો છો પણ મારે એની અંદરથી એક શ્રદ્ધાની વાત છે એટલે એ વાત કરવી છે. અયોધ્યામાંથી જેથી રાત્રિના ટાઈમે જેથી પસાર થયા અને આપ જાણીએ છીએ ભરતજી મહારાજ નંદીગ્રામમાં બેઠા બેઠા ભજન કરતા હતા અને એવડો મોટો પહાડ લઈને કોઈ વ્યક્તિને જાતા જોયા એટલે ભરતજીને વિચાર આવ્યો કે જે દિશામાં એ જઈ રહ્યા છે એ બાજુ મારા ભાઈને એ ગયા છે, કોઈ રાક્ષસ એને હેરાન કરવા તો નહીં જતો હોય ને. અને ફણા વગરનું બાણ ફટકાર્યું. ભરતભાઈ ફણા વગરનું બાણ તો માર્યું, નળામાં લાગ્યું હનુમાન.
હુહવાટા કરી આવ્યા હેઠા. હવે પહાડ હોતા પીડ્યા છે, ભફાકો કવડો થયો છે. તમે એક કથામાં બાપુ, એક રામાયણમાં એવો ઉલ્લેખ છે કે આખી અયોધ્યા દોડીને આવી હતી કે જે જગ્યાએ અવાજ આવ્યો છે ને ત્યાં ભરતજી બેઠા હતા, શેનો અવાજ આવ્યો? આખી અયોધ્યા આવી ત્યાં દોડી, પણ હનુમાનને કળ સડી ગઈ. આ માળો હશે કોણ? કે હા, કોઝવાડી દીધો એક ભેગો. હવે સાંભળજો, હનુમંતજી નીચે આવે ન આવે પણ મોઢામાં હે રામ હે રામ હે રામના શબ્દો જ્યાં નીકળ્યા અને ભરતજી સાંભળી ગયા કે હાય હાય હાય, પોતાની ભુજાઓને ધરતી ઉપર પછાડે છે ભરતજી. આંખ માલી આહુડાની ધાર છે ભરતજીને કે મારો જીવવાનો કોઈ અધિકાર નથી, મારા કારણે મારો બાપ વનમાં ગયો અને આજ વર્ષો પછી હાથમાં ધનુષ બાણ મેં લીધા અને બાણ મારી મારીને મેં માર્યું તો રામ ભક્તને માર્યું, મારો જીવવાનો કોઈ અધિકાર નથી. પણ પૂછી તો લઉં આ કોણ છે, એને પૂછી લઉં ને પછી મારા દેહનો અંત લાવી દઉં. દોઢ દીધી ભરતજીએ. અહીંયા જે હનુમાનજી થોડા ઘણા બેઠા થયા, ભરતજી હાથ જોડીને એટલું કહે છે, પ્રભુ મને ક્ષમા કરજો, આપ કોણ છો? આપના મોઢામાંથી રામના શબ્દ સાંભળી હું યાકુળ બન્યો છું, મને ઝટ કયો તમે કોણ છો? હનુમાનજી કે પેલા તું છો કોણ? ભલામણા મને ઇન્દ્રનો વજ્ર પણ ન લાગે. અતુલિત બલધામમ હેમ શૈલાભ દેહમ, હું વજ્રનો છું અને દેવતાઓ પણ એમ કહેવાય કે મને વરદાન દીધું છે કે જાઓ તમને યસ્ત્ર શસ્ત્ર નહીં લાગે, દેવનું ઇન્દ્રનું વજ્ર પણ તમને નહીં લાગે. દેવો કરતા આપની પાસે એવી કઈ શક્તિ છે કે તમારું એક ફણા વગરનું બાણ આજ મને ઘાયલ કરી દે? મહારાજ, આ શરીરને ભરત કહે છે, હું રામ અનુજ ભરત, હું રામનો નાનો ભાઈ ભરત છું. રામનો નાનો ભાઈ શબ્દ સાંભળ્યો, ભરત ભેટી ગયા હનુમાનજી. કહો ભરતજી, તમે ધન્ય છો, તમારી ભક્તિને હું વંદન કરું છું, કારણ કે રામની અમે એટલી બધી સેવા કરીએ છીએ પણ અમારી ગેરહાજરીમાં રામ અમને યાદ કરે કે નથી કરતા અમને ખબર નથી. પણ હે ભરતજી, હું ભગવાન રામની સેવા કરતો હોઉં, રાતનો રાઘવ પડખું ફરે તો એ મોઢામાં લઈ શબ્દ નીકળે, ભરત ભરત ભરત. ભરતજી માફ કરજો, પણ ત્યારથી એમ હતું કે આ ભરત કોણ મહાપુરુષ છે કે જેનું ભજન રામ કરે છે, જેને યાદ રામ કરે છે.
મારું નામ હનુમંત છે અને ભગવાન રામને હું મળ્યો ત્યારે તમને યાદ કરીને કીધું, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ, મને આપના સમાન ભાઈ ગણ્યો છે, પણ હું ભાઈ નહીં, એનો દૂત છું, હું એનો ભક્ત છું, મારું નામ હનુમંત છે. આ બેની વાતો આખી અયોધ્યા સાંભળે. અને તરત પછી હનુમાનજીએ ટૂંકી વાત લઈ લીધી કે આ રીતે લંકાની ધરતીમાં આ રીતે પરિસ્થિતિ છે, શક્તિના બાણથી લક્ષ્મણજી મૂર્છિત છે અને સવાર થયા પહેલા, દીવ ઉગ્યા પહેલા હું નહીં પહોંચું તો કદાચ અઘટિત ઘટના ઘટશે, એટલે મારે હવે જવું જોઈએ. લંકાની આ પરિસ્થિતિની વાત સાંભળે એટલે આખી અયોધ્યા રડી પડી. પણ બે વ્યક્તિ ભરતભાઈ નહોતી રડી, બે વ્યક્તિની આંખમાં આહુડા નહોતા. એક માં સુમિત્રા, લક્ષ્મણની જનેતાની આંખમાં આહુડા નહોતા, અને બીજેની અર્ધાંગના ઉર્મિલા, એની આંખમાં આહુડા નહોતા. તેથી હનુમાનજી પૂછે છે, સુમિત્રાજીને એટલું કીધું કે માં, તમે એના જનેતા છો, તમે એની માં છો અને તમારો ખોળો ખાલી થઈ જાય, તમારો દીકરો ગુમાવવાનું તમને દુઃખ નથી. અને તેથી માં એટલું બોલે છે કે હનુમંત, દુઃખ શેનું હોય, મને પોર થાય કે 9.5 મહિના મારા કોઠામાં રાખ્યો, રામ હાટુ મારો દીકરો ખપી ગયો, મને એનું ધાવણનું ગૌરવ જ છે, મારા ધાવણનું મને ગૌરવ જ છે, એનું મને અભિમાન છે આજ કે જેને મેં રમાડીને મોટો કર્યો, આજ મારા રામ હાટુ ખપી ગયો, એનું મને ગૌરવ જ છે. કે હશે માં તમને તમારા ધાવણનું ગૌરવ, પણ ઉર્મિલા હામું જોઈને હનુમંત એટલું બોલ્યા, તારો ચૂડીને ચાંદલો ભૂસાવાની તને બીક નથી? તેથી ઉર્મિલાજી એટલું બોલ્યા છે કે હનુમંત, વિશ્વાસ હોય ને, શ્રદ્ધા હોય ને, તો બીક ન લાગે. અને આપ ક્યારના કહો છો શક્તિના બાણથી મારા ધણી મૂર્છિતથી ધરતીમાં પીડ્યા છે, તમે ખોટું બોલો છો. કે કેમ? કે મારા ધણીને કોઈ દિવસ બાણ લાગે જ નહીં. કે પણ માં, હું જોઈને આવ્યો છું, બધી વાત સાચી બેઠા, પણ હું ન માનું. કે કેમ? કે તમે એમ કહો છો કે ભગવાન પડખું ફરત ભરત ભરત બોલે છે. કે હા, પણ તમે મારા ધણી લક્ષ્મણને કોઈ દી બધ ભરીને મળ્યા છો? કે હા. એના રોમે રોમેલી શું અવાજ આવે? ત્યાં કે એના રોમે રોમેલી રામ રામ રામના રણકાર આવે. હે હનુમંત, હું તમને એટલું પૂછું કે જેના રોમે રોમે રામ બેઠો હોય, રવાડે રવાડે રામનો અવાજ આવે ને? કે હા. તો કોઈ બાણ લાગે તો પેલા રવાડું વિંધાય કે શરીર વિંધાય કે રૂવાડું વિંધાય? તો હે હનુમંત, બાણ કોને લાગે? રામને લાગે રૂવાડે બેઠો એને કે મારા ધણીને? અને છતાંય તમને વિશ્વાસ ન આવતો હોય તો હું તમને બીજું પૂછું કે લંકાની ધરતીમાં શું પરિસ્થિતિ છે? મારો ધણી શું કરે છે? તા હુતા છે. રોવે છે કોણ? તા કે રામ. હનુમંત, લાગ્યું હોય ને ઈ રોવે, મારા ધણીને લાગ્યું નથી, શેનો રોવે?
આ તો મારા બાપે, મારા રાઘવે લીલા કરી છે કે મારા ધણીએ જે વ્રત લીધું હતું કે હું 14 વર્ષ ધરતી ઉપર શયન નહીં કરું, તો કદાચ લંકાના યુદ્ધમાં મારા ધણીને થાક લાગવાની રામને બીક લાગી છે, એટલે હે હનુમંત, મૂર્છાના રૂપે તે મારા ધણીને ઘડીક લાંબો વાહો કરવા માટે ભગવાન રામે આવી લીલા કરી છે. બાકી મારો ધણી કોઈ દી વિસર્જન પામી ન શકે. અને સાંભળી જો હનુમંત, ક્યારના તમે બધાને ગગલાવો છો ને ધમકાવો છો કે મોડું થાય ને સૂર્ય ઉગી જાહે, તો હે હનુમંત, તમને નહોતા જોયા કોઈ દી, પર તમારા બાળપણના પરાક્રમની તો અમને ખબર છે કે તમે જન્મતા વેદ ભગવાન ભાસ્કરને ગળી જતા હોવ, તો હવે તો તમે જવાન થઈ ગયા છો. તમારી આજ્ઞા વગર કોઈ દિવસ એમ કહેવાય કે સૂર્યનારાયણ ભરે ન ડગલું ભાણ, એક ડગલું ન ભરી શકે. એટલે હવે અમને ભરોસો છે કે તમારી આજ્ઞા વગર સૂર્ય ઉગવાનો નથી અને તમે પગ્યા વગર રહેવાના નથી, સંજીવની ત્યાં જ્યાં વગર રહેવાની નથી, અને મારો ધણી બેઠો થયા વગર રહેવાનો નથી, અને મેઘનાથનો કાળી નિશ્ચિત છે. કહેવાનો અર્થ, આ શ્રદ્ધા અને આ ભરોસો અને આ વિશ્વાસ હોય ને મારા બાપ, એ જ ભગવાનનું ભજન કરી શકે.